Kheda જિલ્લાના માતર તાલુકાના ખરેટી ગામમાં કેન્દ્ર સરકારની મનરેગા યોજનાના અનેક લાભાર્થીઓ છે, પરંતુ છેલ્લા થોડા દિવસોથી આ યોજના ગ્રામજનોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે. મનરેગા યોજના અંતર્ગત અહીં માટી ખોદકામ, ગ્રામ્ય રસ્તા નિર્માણ, ખેત તલાવડી સહિતના વિવિધ કામો થયા હતા. જો કે ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં જોબકાર્ડ ધરાવતા 300 લોકોમાંથી માત્ર 75 લોકોને જ યોજનાનો લાભ મળ્યો છે અને લાભ મેળવનારા મોટાભાગના લોકો એક જ જૂથ કે પરિવારના હતા. ગ્રામજનોનો આક્ષેપ છે કે માત્ર 20,000ના કામ સામે 1,67,000 ચૂકવવામાં આવ્યા છે.
એમાં 20,000નું કામ થયું છે, 1,67,000નું કામ આવેલું હતું.
એમાં કુલ કામ કેટલાનું થયું છે
કુલ કામ 20,000 રૂપિયાનું,
અને પૈસા કેટલા એ લોકો પંચાયત ઉપાડ્યા છે?
1,67,000 રૂપિયા.
ગામમાં થયેલા કથિત ભ્રષ્ટાચાર અંગે એક જાગૃત નાગરિકે જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરી છે. આ અંગે ગામના સરપંચ ખુલીને કંઈ કહેવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે તેઓ 2011માં સત્તા પર આવ્યા છે અને તેમના કાર્યકાળમાં મનરેગા યોજનાનું કોઈ પણ કામ થયું નથી. તો તાલુકા વિકાસ અધિકારીએ તપાસ ચાલુ હોવાનું જણાવ્યું છે.
એવો તો હું હમણાં જ ચૂંટાઈને આવ્યો છું. પાછલી પંચાયતે શું કર્યું એ એના વિશે હું કંઈ કહી ના શકું, બરાબર. હાલમાં અમારે જોડે કોઈ કામ નથી કે અમારી જોડે કોઈ કામગીરી માગવા આવ્યું નથી સર.
એની તપાસ અમારા એપીઓ નરેગા કરી રહ્યા છે. એનો અહેવાલ અમે 2-3 દિવસમાં જિલ્લા પંચાયતમાં મોકલી આપ્યો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં.
ગ્રામીણ રોજગાર અને વિકાસ માટે મનરેગા યોજના ખૂબ જ અગત્યની છે, પરંતુ ભ્રષ્ટાચારની ઘટનાઓથી અમુક જ લોકો તેનો લાભ મેળવી રહ્યા છે. ત્યારે આ દિશામાં કડક પગલાં લેવાય તે જરૂરી છે. Janak Jagirdar, VTV, Kheda.